રાજકોટ રેસકોર્સ રિંગ રોડ ઉપર મોટી ઘટના બની છે. જાહેરમાં એક યુવકે યુવતીનો હાથ પકડી અને છેડતી કરવાનો બનાવ સામે આવ્યો છે. ઘટનાની સાથે જ આસપાસના લોકો ભેગા થઈ ગયા હતા અને ટોળાએ યુવકને પકડી લીધો હતો. પ્રશ્ન તો એ ઊભો થાય છે કે શું રાજકોટમાં યુવતીઓ હવે સુરક્ષિત નથી? ખાસ તો ત્યારે જ્યારે દેશના ગૃહમંત્રી રાજકોટની મુલાકાતે આવી રહ્યા છે અને એ પહેલાં જ આવી ઘટના શહેરના વ્યસ્ત વિસ્તારમાં બની છે. શું આ બનાવ પછી સુરક્ષા તંત્ર સાવચેત બનશે? શું મહિલાઓની સુરક્ષાને લઈને વધુ પગલાં લેવાશે? વધુ અપડેટ્સ માટે બન્યા રહો rajkot ki aawaz news સાથે.
કોણ?
પ્રેસમાં છો.
કાંઈ નહીં, તમે વાત કરો. હા, વાત વાત કરો.
તો એ એમ કે કે તમે મને ટચ ના કરો. ત્યાં પૂરું થયું એટલે પછી એ થોડાક આગળ વયા ગયા, એ થોડાક આગળ વયા ગયા કે ભાઈ મારે અહીં નથી બેસવું, અને બેગને લઈને થોડાક આગળ વયા ગયા. કેમેરો ન લ્યો યાર.
ઈ પ્રેસ વાળા ભાઈ, એટલે તું ના ન પાડી શકે. આ લોકો ના નથી પાડી શકતા, આ લોકો ના નથી પાડી શકતા, પણ એને કોઈ ના ન પાડી શકે.
તમે તમારું કાર્યક્રમ ઈ કાંઈ નો કહી શકે.
એવો કઈ ગુનો નતો.
તમે તમારું
હવે સર હું આખી વાત કરું, મેં જ કોલ કર્યો હતો.
તમે કોલ કર્યો ને
હવે આખો ગુનો નતો.
ઈ બેન બેઠા હતા ને એનાથી સો મીટર છેટો હું બેઠો હતો.
પણ છોડો તો ગયા, છોડો તો ગયો,
ઈ નહીં મૂકવું અત્યારે.
એ ક્યાંય નહીં જાય.
ક્યાંય નહીં જાય.
એક બે વાર ભાગ્યો છે. એટલે અમે અહીંયા સામે એક ભાઈ બેઠા હતા ને એ ગયા, એની લપ કરતો હતો છોકરી યારે,
હવે એટલું કાંડ કરી નાખ્યું, શું કામ મોટું અંતર છે?
સાહેબ, એને કેમેરામાં
છોકરી યાર લપ
હવે કાંડ થઈ ગયો
ન લ્યો.
કરતો હતો ને ભાઈ ગયા.
ઘણું મોટું.
એટલે એ ભાઈ પાછા આવતા રહ્યા, એને એમ કે અંતરો અંદર બે છે. ઓલી છોકરીનો થેલો લઈને ભાગ્યો, છોકરીને ઠેબા ખાતા ખાતા વાય લઈને જારી નપીને ભાવગા ગયા, માણસો ભેગા થઈને પકડી લીધો.
મરવી લીધો પછી કે પોતરીનો લાડો પડ્યો એટલે હુઈ ગયો કે હવે તો જાડો પડ્યો.
બરોબર.
હવે
હવે ઈ એમ છોકરી એનાથી બી ફરાર ભાગી જ ગઈ છે.
છોકરી ક્યાં છે? તમારે શું કરવાનું?
આને તમારે ઓલા કરો ને કાયદેસર જે થતું એને કરજો.
તમારે એમ તમારે હારે આવવું પડે. હા તો હાલો હાલો, પાંચ જણા
હા તો હલો, હું તૈયાર છું. અમે બધા
તમારે ફરિયાદી બની
પણ
બીજા આવી.
તૈયાર છે.
સાહેબ મેં કઈ કર્યું જ નથી સાહેબ.
અમે નજરે જોયું છે ને સર, બેગ ને એનું લઈને ઓલી ઠેબા ખાતા ખાતા ખેંચીને ગયો છે.
ના ના, કર્યું છે જો સાહેબ, બેગ ને એનું લઈને ઈ ભાગતો હતો, બેગ ને મોબાઈલ ને બધું લઈને જતો હતો.
અને ઈ જે કહે છે ને વસ્તુ ખોટી છે.
હા, ઈ કે ની વસ્તુ હાવ ખોટી છે, પાણી પાણી કાંઈ નથી માંગ્યું.
હા તો એવું હોત તો વિડીયો ઉતાર્યો હોત ને તો તમારી પ્રૂફ દઈ દેતો કે અમે ખોટા નથી એમ.
હા, પાંચ જણા બેન તમે આ બધા એ ભેગા આવી.
અત્યારે ફરિયાદી બની જાવ તમે.
હલો, કઈ જગ્યાએ પહોંચું?
બરાબર, હાલો બરાબર.
પ્રનગર. હલો, હું બહાર બાઈક લઈને આવું છું. મારો નંબર તો છે જ તમારી પાસે.
એ તુષારભાઈ,
યાર રેવા દો ને યાર, મારો ન લ્યો, બાકી આમ લઈ લ્યો.
આ વસ્તુ બીજી વખત નો કોઈ ઉપર થાય ને એટલે અમે સાહેબ ને
અને એ અમે બહાર
વરરાજો જ તો યાર,
આયા.
કોઈ નથી એમ.
કઈ જાનૈયાનો સીન થોડો લેવાનો હોય, વરરાજાનો સીન લેવાનો હોય.
એ ચિકન મિર્જા, તું તો મેન લાગી ગણાય ને ભાઈ.
આ બાજુ આ બાજુ આવતો રહો. ઈ એમ જ કરે, આમ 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 કરીને પછી ફરાર થઈ જાય.
બરાબર નહીં યાર, કેમેરો ચાલુ છે ને એટલે
ઈ રહેવાનું જ છે, એમાં કઈ નવી નવાઈ ન હોય.
કેમેરા ભલે
સારું ફેમસ થઈ જાય.
અમે અહીંથી ગમે પાંચ જણા આવી આ બેન કે
હાલો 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 હાલો.
ચલો ભાઈ, કે કોણ આવે છે એને આવવું હોય હલો.
તમારી ગાડી ક્યાં ભાઈ? આમાં
આમાં સાહેબ.
હા હા બેસી આવી છે, જવાનું છે.
ત્રણ હજાર
મારા પપ્પાને કોઈ ફોન કરી લઉં,
ઈ તમને કહેશે ઓલા જાણ કરશે.
મારા પપ્પાને ફોન કરી લઉં.
તમને જાણ કરશે.
ઉભા રહ્યો, મારા પપ્પાને ફોન કરી લઉં, મારા પપ્પાને ફોન કરી લઉં.
રોતા રોતા આમ ભૈયા ના માને ઈ ભૈયા.
એક નહીં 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 થાય,
કાંઈ નો
હવે એ કે મારા પપ્પાને બોલાવે.
વીડિયો ઉતાર્યો એક જણાએ.
એ લાઈન બોય છે.
બે ત્રણ વાર તો
એને શું કીધું ખબર? બધા નીકળી ગયું એમ સ્ટાફનો માણસ, સ્ટાફનો માણસ.
હાલ આ બે દિવસથી આવે છે.
લાઈ લાઈ.
હાલ ભાઈ.
સાહેબ લઈ ગયું.
હાલો ભાઈ, કોણ આવે? હાલો હાલો હાલો.
હું ઓફિસે નથી ગયો, ઓફિસે ફોન હતો. મારો નંબર કાયમી નવ્વાણું બે બાવન ચુમ્માલીસ.